સુરત જિલ્લાના નવરચિત અરેઠ તાલુકો આજથી નાણામંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં વિધિવત રીતે શુભારંભ કરાયો હતો. સુરત જિલ્લાના નવા તાલુકામાં અરેઠ તાલુકોનો ઉમેરો કરાયો છે. આ વિસ્તારના લોકોમાં ખુશી અને આનંદનો માહોલ છવાયો છે. આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિએ જાહેર મંચ પરથી વિરોધીઓનું કહ્યું, જેમ આજના દિવસે રાવણનો વધ થયો છે એમ વિરોધ કરનારનો આજે વધ થઈ ગયો છે. આમ તો સુરત જિલ્લાના 9 તાલુકા અને તેમાં માંડવી તાલુકાને 43 ગામડા અલગ કરી નવા અરેઠ તાલુકાની જાહેરાત કરાતા હવે સુરત જિલ્લાના 10 તાલુકા કાર્યરત થયા, જેમાં નવરચિત અરેઠને નવા તાલુકા તરીકે આજે વિધિસર શુભારંભ નાણામંત્રી અને ઉર્જા મંત્રી કનુ દેસાઈની અધ્યક્ષસ્થાને કરાયો, જેમાં આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિ, બારડોલી સાંસદ પ્રભુ વસાવા, 84 ધારાસભ્ય સંદીપ દેસાઈ હાજર રહ્યા હતા. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ આસપાસ છે, ત્યારે રાજ્ય સરકારે નવા તાલુકાની જાહેરાત કરી છે. એમાં સુરત જિલ્લામાં હવે નવા તાલુકામાં વધુ એક અરેઠ તાલુકા તરીકે જાહેરાત કરાતા હવે 10 તાલુકાનો સમાવેશ થયો છે. અરેઠને તાલુકા તરીકે જાહેરાત કરાતા આજે અરેઠ પ્રાથમિક શાળાને નવા અરેઠ તાલુકો તરીકે તબદીલ કરી દેવામાં આવી છે. મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિત તમામ કચેરી એટલે કે નવા અરેઠ તાલુકાને વિધિવત આજથી શુભારંભ કરાયો છે, જેમાં નાણામંત્રી કનુ દેસાઈના હસ્તે તાલુકા પંચાયતની તમામ કચેરી આજથી કાર્યરત કરાઈ છે. જેમાં આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિ જાહેર મંચ પરથી આકરા પ્રહાર કરતા જણાવ્યું હતું કે વિરોધીઓ પાસે વિરોધ કરવા સિવાય કશું જ બચ્યું નથી. આજના દિવસે રાવણનો વધ થયો હતો અને નવા તાલુકાનો વિરોધ કરનારનો પણ આજે વધ થઈ ગયો છે. તેમજ 3.5 હેક્ટર જમીન સંપાદિત કરવાની મંજૂરી મળી ગઈ છે. કાર્યક્રમના અધ્યક્ષ નાણામંત્રી કનુ દેસાઈએ વિજયાદશમી અને ગાંધી બાપુના જન્મ દિવસ નિમિત્તે અરેઠ તાલુકોનો અમલીકરણનો વિધિવત રીતે શુભારંભ કરાવ્યો છે.
કરી રહ્યા છે, શું કહેશો?
આજે વિજયાદશમીના દિવસે અમારે ત્યાં અરેઠ તાલુકો અલગ બનીને અરેઠ તાલુકાનું સેવા સદનનું ઓફિસનું ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, આજે મુરબ્બી શ્રી નાણામંત્રી કનુભાઈ દેસાઈને અધ્યક્ષે આજે ખુલ્લું મૂક્યું છે. જે લોકો વિરોધ કરે છે એ તો બધાને ખબર છે કે દશેરાના દિવસે રાવણનો વધ થયેલો, તેમ એ લોકોનો આજના દિવસે વધ થઈ ગયો છે. એમાં કોઈ શંકાનું સ્થાન નથી. આવનારા દિવસોમાં બધું સમૂહ સૂત્ર પાર પડશે.
Thank you sir.
આજે અમલીકરણ માટેના કાર્યક્રમમાં જે લોકોનો ઉત્સાહ જોવામાં આવ્યો અરેઠ તાલુકાના લોકોનો, એ બતાવે છે કે લોકોને આ તાલુકાની કેટલી ઝંખના હતી અને એ ઝંખના આ વિસ્તારના પ્રતિનિધિ અને અમારા સાથી મંત્રી શ્રી કુંવરજીભાઈની આગેવાની હેઠળ પૂર્ણ થઈ અને એમાં પણ આપણા આ વિસ્તારના લોકપ્રિય સાંસદ પ્રભુભાઈ વસાવાની સાથે અનેક લોકોએ આ તાલુકો બને એના માટે પ્રયત્ન કર્યો અને એ પ્રયત્નો એટલા માટે કર્યા કે એના લીધે લોકોની સુખાકારીમાં વધારો થાય, લોકોને મળતી સગવડો ત્વરિત મળે અને એના લીધે લોકોનું જીવન ધોરણ સુધરે. સાથે સાથે આ વિસ્તારના નવા અનેક કામો, નવી મામલતદાર ઓફિસ, નવી ટીડીઓ ઓફિસ, તાલુકા પંચાયત ઓફિસ, આ બધું પણ ટૂંક સમયમાં ચોક્કસ રીતે બનશે. અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની એક એવી ઈચ્છા છે કે નવરચિત તાલુકાનો અમલ તાત્કાલિક થાય અને એટલા માટે જ આ બધા નવરચિત તાલુકાઓમાં આજના દિવસે જ એના અમલીકરણની શરૂઆત કરી છે. એટલે માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ હું ખાસ અભિનંદન આપું છું.
સાહેબ, કયું નવું ડિવિઝન વીજ વિભાગ દ્વારા બનાવવામાં આવી રહ્યું છે?
જે બારડોલીમાં અત્યારે માંડવીને બધા હતા, માંગરોળને, હવે ડિવિઝન અહીંયા બનશે. હવે સ્થળ નક્કી કરીશું કે જે મધ્યમાં હોય અને એ જ સબ ડિવિઝન થશે. એના લીધે વીજળીના પ્રશ્નો તેમજ વીજળીનો સ્ટાફ વધશે અને એના લીધે લોકોને કોઈ પણ જાતની મુશ્કેલી પડશે નહીં.
Thank you sir.
Hamirsinh Chauhan, Hind TV news, Mandvi.